ગુજરાત હાઇકોર્ટ બાદ રાજકોટ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રાજકોટના જામનગર રોડ પર આવેલા કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ police કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. સમગ્ર કોર્ટને ખાલી કરી દેવાનો અપાયો નિર્દેશ. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની અલગ અલગ એજન્સી પહોંચી કોર્ટમાં. બોમ્બ સ્ક્વોડ ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી. કોર્ટના તમામ રૂમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
સાહેબ, આપનું નામ?
અ, સમીર ખીરા, અ, સરકારી વકીલ, district and session court, Rajkot.
સાહેબ, શું ઘટના બની છે?
અમે લોકો રાબેતા મુજબ બધું કામકાજ કરતા હતા, ત્યાં અમને અચાનક સમાચાર મળ્યા અને ન્યૂઝના મારફતથી પણ ખબર પડી કે રાજકોટની નવી કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી, જે આશ્ચર્યજનક છે. કોર્ટ બન્યા પહેલા પછી પ્રથમ વખત આવી ધમકી મળેલી છે. લોકો પક્ષકારો ખૂબ ચિંતામાં આવી ગયા છે. વકીલો પણ ગંભીરતા લે છે. લગભગ ત્રીસ ચાલીસ પચાસ જજો છે, પાંચસો સાતસો પક્ષકારો હશે, વધુ હશે અને બસો ચારસો વકીલો છે. police તાકીદના ધોરણે આવી ગઈ છે. ચારે ખૂણે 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 તપાસ કરે છે અને અમે આ લોકો અહીંથી ચાલ્યા જવા માટે મજબૂર છીએ અત્યારે.
અત્યારે કોર્ટ કાર્યવાહી બીજી થશે કે નહીં?
ના, અત્યારે કોર્ટ કાર્યવાહી સદંતર સ્ટોપ થઈ જશે, કારણ કે પહેલા જાનહાની, પક્ષકારોનું, અમારું બધાનું જાનહાની ન થાય એ બહુ મહત્વનું છે.